અમારા વિડીયો સૌથી પહેલાં જોવા માટે સબસ્ક્રાઇબ કરો આશિક ડિજિટલ ચેનલની બાજુમાં આપેલા બેલ આઇકોનને ક્લિક કરો.
તો નમસ્કાર મિત્રો, હું છું તમારો આશિક ડિજિટલ. મિત્રો, તમને ખબર છે કે આપણે રાકેશ બારોટની નવી નવી અપડેટો આશિક ડિજિટલ યુટ્યુબ ચેનલમાં લઈને આવતા હોય છે અને ચાહકોને ખૂબ જ પસંદ આવતા હોય છે. તો મિત્રો, રાકેશ બારોટની બ્રેન્ડ ન્યૂ અપડેટ આપણે લઈને આવી ગયા છે. તો મિત્રો, તમને બધાને ખબર હશે કે રાજલ બારોટના લગ્ન વખતે રાકેશ બારોટે કેવું ખતરનાક સોંગ ગાયું. એમાં રાકેશ બારોટ પણ રડી પડ્યા, રાજલ બારોટ પણ રડી પડ્યા. તો સાંભળો, આ જુઓ આ વિડીયો અને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો જરૂરથી વિડીયો લાસ્ટ તક જરૂરથી જોજો. આપણે મળશું નવા સાથે, ત્યાં સુધી બાય બાય.
હું તમને પૂછું મારા બેની રે રાજલ બે, હું તમને પૂછું મારા બેની રે રાજલ બે, આવડા તે લાડ મામા મણિરાજે લડાયા. અરે પિતા રે મણિરાજ બારોટ રે, માતા રે જશોદામાં, પિતા રે મણિરાજ બારોટ રે, માતા રે જશોદામાં, આવો તે લાડ મણિરાજ બારોટે લડાયા. અરે આવી રૂડી.